નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ અને હું છું આપની સાથે રીધિ. મારી સાથે અત્યારે ઉમેશભાઈ મકવાણા જોડાયેલા છે. ઉમેશભાઈ, જે રીતે આખી ઘટના સામે આવી છે, અહીંયા બેઠકમાં શું નિર્ણય લેવાયો છે?
માનનીય પરસોત્તમભાઈ સોલંકીના આગેવાની નીચે અમારો કોળી સમાજનું સૌ પ્રતિનિધિ મંડળ, જેમાં સાંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, મંત્રીશ્રીઓ, કેન્દ્રીય મંત્રીશ્રીઓ, માનનીય મુખ્યમંત્રીશ્રીને આજે અમે મળ્યા, શુભેચ્છા મુલાકાત કરી અને રજૂઆત કરી કે જે અલગ અલગ જિલ્લાઓમાં જે કોળી સમાજ ઉપર જે અત્યાચારો વધ્યા છે, જીવલેણ હુમલાઓ વધ્યા છે, ખાસ કરીને જે બગદાણાની ઘટના બની છે એની પણ અમે માહિતગાર કર્યા છે અને માનનીય મુખ્યમંત્રી શ્રી તરફથી અમને બાહેધરી પણ આપી છે કે આગામી સમયની અંદર આવા કોઈ પણ આરોપીઓ હશે એને છોડવામાં નહીં આવે અને નજીકના સમયમાં જ તે જે આમાં સાચા જે ગુનેગારો હોય છે એને જેલ ભેગા કરવામાં આવશે.
પણ આખી બબાલ સામે આવી, ક્યાંક જયરાજ આહીરનું નામ સામે આવી રહ્યું છે, લાગે છે કે તપાસ થશે ત્યાં?
કોઈ પણ ગુનેગાર ગુનેગાર જ હશે, કોઈ પણ વ્યક્તિ હશે, કોઈ પણનો દીકરો હોય છે એને છોડવામાં નહીં અને જેલ હવાલે ચોક્કસ કરવામાં આવશે.
આ એક ઘટના નથી આવી તો પાછળ ભૂતકાળમાં અનેક ઘટના બની છે. કોળી સમાજના જે લોકો છે માંગ કરી રહ્યા છે કે બીજી ઘટના ઉપર કોળી સમાજના આગેવાનો કેમ નથી બોલતા?
ને જેમ કે વિછિયામાં પણ ઘટના બની હતી, મારા મત વિસ્તાર બોટાદમાં પણ પડી હતી, એની પણ અમે રજૂઆત કરી છે. એટલે કે જ્યાં જ્યાં ઘટનાઓ આવી કોળી સમાજ ઉપર બની છે તેની સંપૂર્ણ માહિતી માનનીય પરસોત્તમભાઈએ આપી છે, અમારા સમાજના દરેક ધારાસભ્યએ આપી છે, સાંસદ સભ્યએ આપી છે. એટલે ફરી વખત આવી ઘટનાઓ જે જ્યાં કોળી સમાજ ઉપર અત્યાચાર થાય છે ફરી વખત આવો ન થાય એના માટે રજૂઆત મુખ્યમંત્રીને કરી છે અને મુખ્યમંત્રી તરફથી અમને બાંયધરી પણ આપી છે કોઈ પણને હવે છોડવામાં નહીં આવે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ખૂબ ખૂબ.
જે રીતે ઉમેશ મકવાણાએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. નમસ્કાર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ અને હું છું આપની સાથે રીધિ. મારી સાથે અત્યારે ઉમેશભાઈ મકવાણા જોડાયેલા છે. ઉમેશભાઈ, જે રીતે આખી ઘટના સામે આવી છે, અહીંયા બેઠકમાં શું નિર્ણય લેવાયો છે?
માનનીય પરસોત્તમભાઈ સોલંકીના આગેવાની નીચે અમારો કોળી સમાજનું સૌ પ્રતિનિધિ મંડળ, જેમાં સાંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, મંત્રીશ્રીઓ, કેન્દ્રીય મંત્રીશ્રીઓ, માનનીય મુખ્યમંત્રીશ્રીને આજે અમે મળ્યા, શુભેચ્છા મુલાકાત કરી અને રજૂઆત કરી કે જે અલગ અલગ જિલ્લાઓમાં જે કોળી સમાજ ઉપર જે અત્યાચારો વધ્યા છે, જીવલેણ હુમલાઓ વધ્યા છે, ખાસ કરીને જે બગદાણાની ઘટના બની છે એની પણ અમે માહિતગાર કર્યા છે અને માનનીય મુખ્યમંત્રી શ્રી તરફથી અમને બાંહેધરી પણ આપી છે કે આગામી સમયની અંદર આવા કોઈ પણ આરોપીઓ હશે એને છોડવામાં નહીં આવે અને નજીકના સમયમાં જ તે જે આમાં સાચા જે ગુનેગારો હોય છે એને જેલ ભેગા કરવામાં આવશે.
પણ આખી બબાલ સામે આવી, ક્યાંક જયરાજ આહીરનું નામ સામે આવી રહ્યું છે, લાગે છે કે તપાસ થશે ત્યાં?
કોઈ પણ ગુનેગાર ગુનેગાર જ હશે, કોઈ પણ વ્યક્તિ હશે, કોઈ પણનો દીકરો હોય છે એને છોડવામાં નહીં અને જેલ હવાલે ચોક્કસ કરવામાં આવશે.
આ એક ઘટના નથી આવી તો પાછળ ભૂતકાળમાં અનેક ઘટના બની છે. કોળી સમાજના જે લોકો છે માંગ કરી રહ્યા છે કે બીજી ઘટના ઉપર કોળી સમાજના આગેવાનો કેમ નથી બોલતા?
ને જેમ કે વિછિયામાં પણ ઘટના બની હતી, મારા મત વિસ્તાર બોટાદમાં પણ પડી હતી, એની પણ અમે રજૂઆત કરી છે. એટલે કે જ્યાં જ્યાં ઘટનાઓ આવી કોળી સમાજ ઉપર બની છે તેની સંપૂર્ણ માહિતી માનનીય પરસોત્તમભાઈએ આપી છે, અમારા સમાજના દરેક ધારાસભ્યએ આપી છે, સાંસદ સભ્યએ આપી છે. એટલે ફરી વખત આવી ઘટનાઓ જે જ્યાં કોળી સમાજ ઉપર અત્યાચાર થાય છે ફરી વખત આવો ન થાય એના માટે રજૂઆત મુખ્યમંત્રીને કરી છે અને મુખ્યમંત્રી તરફથી અમને બાંયધરી પણ આપી છે કોઈ પણને હવે છોડવામાં નહીં આવે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ખૂબ ખૂબ.
જે રીતે ઉમેશ મકવાણાએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. નમસ્કાર.